મોટો ઘટસ્ફોટ થયો છે. CCTV ફૂટેજની ચકાસણી કરતા ગેરરીતિના વધુ કેસો સામે આવ્યા છે. ત્યારે બોટાદમાં પણ ચાર વિદ્યાર્થીઓએ ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા હતા, જેમાં 11 માર્ચે ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા હતી. સામાન્ય પ્રવાહમાં 6990, વિજ્ઞાન પ્રવાહમાં 900 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેની Botad શિક્ષણ વિભાગ દ્વારા 100% ચકાસણી કરાઈ. 18 કેન્દ્રોની 55 બિલ્ડિંગના 820 ડીવીડીની 100% ચકાસણીમાં વિદ્યાર્થીઓ ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા હતા, જેમાં એક વિદ્યાર્થી મનોવિજ્ઞાનમાં તો સંસ્કૃત વિષયમાં 3 વિદ્યાર્થીઓ ચોરી કરતા કેદ થયા. મહત્વનું છે કે ગેરરીતિ કરનારાનો રિપોર્ટ તૈયાર કરીને ગાંધીનગર મોકલાશે.
પ્રતિપાલસિંહ ગોહિલ, જિલ્લા શિક્ષણ અધિકારી, Botad. તારીખ 11 માર્ચથી 26 માર્ચ દરમિયાન ધોરણ 10, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાઓ યોજાઈ હતી. એ પરીક્ષામાં કુલ 18,270 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને કુલ 55 પરીક્ષા કેન્દ્રોમાં એ પરીક્ષાઓ યોજાઈ હતી અને પરીક્ષાની 820 ડીવીડી એ પરીક્ષા કેન્દ્રો તરફથી આપવામાં આવી છે અને એ તમામ 820 ડીવીડીનું નિરીક્ષણ કાર્ય ટીમ બનાવી અને કરવામાં આવ્યું છે. અને નિરીક્ષણ કાર્ય દરમિયાન ધોરણ 12 સામાન્ય પ્રવાહના કુલ 4 વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા જણાયા છે અને એ ચારે ચાર વિદ્યાર્થીઓના રિપોર્ટ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરને મોકલી આપવામાં આવ્યા છે અને હવે પછી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એ 4 વિદ્યાર્થીઓનો નિર્ણય કરવામાં આવશે.
આણંદ લોકસભા 2000